ધોરણ સાત ગણિત ચેપ્ટર નંબર પહેલું એક પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યાઓનો આજે હું તમને સ્વાધ્યાય એક પોઈન્ટ બે સમજાવીશ. તો કે પ્રશ્ન પહેલો કે નીચે આપેલ દરેકનો જવાબ લખો. તો અહીંયા એ તો કે ત્રણ ગુણ્યા માઇનસ એક, તો અહીંયા ત્રણ ગુણ્યા એક અહીંયા બરાબર કરો, આ માઇનસને તમે બહાર કાઢો એટલે અહીંયા ત્રણ ગુણ્યા એક, તો કે ત્રણ ગુણ્યા એક એટલે આનો જવાબ આવશે તમારી પાસે માઇનસ ત્રણ. હવે બી પ્રશ્ન જોઈએ કે માઇનસ એક ગુણ્યા બસો ને પચીસ, બરાબર આ માઇનસને તમે બહાર કાઢો તો કે એક ગુણ્યા બસો ને પચીસ, તો અહીંયા માઇનસની નિશાની એક ગુણ્યા બસો પચીસ એટલે માઇનસ બસો ને પચીસ આવશે. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ તો કે માઇનસ માઇનસ પ્લસ, ગુણાકારમાં માઇનસ માઇનસ પ્લસ થશે, તો પ્લસ આ એકવીસ ગુણ્યા ત્રીસ. હવે અહીંયા તમે એકવીસ ને ત્રીસનો ગુણાકાર કરો તો એકવીસ તેરી ત્રેસઠ, તો એકવીસ તેરી ત્રેસઠના શૂન્ય એટલે છસો ને ત્રીસ આવશે. હવે ડી જોઈએ તો કે બરાબર, તો કે માઇનસ માઇનસ પ્લસ, તો કે અહીંયા ત્રણસો ને સોળ ગુણ્યા એક એટલે ત્રણસો ને સોળ ગુણ્યા એક કરો એટલે આનો જવાબ આવશે ત્રણસો ને સોળ. હવે ડી જોઈએ, યાદ રાખી લેજો કે અંક અને શૂન્યનો ગુણાકાર થાય નહીં, તો અહીંયા બરાબર કરો તો કે આ માઇનસ પંદર ગુણ્યા જીરો ગુણ્યા આ માઇનસ અઢાર, તો કે આનો ગુણાકાર કરશો તો કે જીરો ગુણ્યા માઇનસ અઢાર, તો કે આનો જવાબ આવશે જીરો. એફ તો કે માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ, બરાબર કરો માઇનસ માઇનસ પ્લસ, તો કે આ બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ. હવે બાર અને અગિયારનો ગુણાકાર કરશો એટલે તમારી પાસે એકસો ને બત્રીસ ગુણ્યા દસ. તો એકસો ને બત્રીસ ગુણ્યા દસ કરો એટલે તેરસો ને વીસ આવશે. હવે જી જોઈ લઈએ તો બરાબર કરો તો કે અહીંયા આ જી યાદ રાખજો ખાસ કે માઇનસ માઇનસ પ્લસ, તો કે નવ ગુણ્યા અહીંયા માઇનસ માઇનસ પ્લસ, તો કે ત્રણ ગુણ્યા છ, તો કે નવ ગુણ્યા અહીંયા ત્રણ ગુણ્યા છ એટલે છ તેરી અઢાર, તો કે અઢારનું ટેબલ, અઢારનો ઘડિયો બોલો તો કે અઢાર નવ્વા એકસો ને બાસઠ. હવે એસ જોઈ લઈએ તો કે માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા આ અઢાર ગુણ્યા પાંચ ગુણ્યા માઇનસ ચાર, તો કે અઢાર પંચા તો કે નેવું ગુણ્યા અહીંયા માઇનસ ચાર, તો કે માઇનસ પ્લસ પ્લસ માઇનસ ગુણાકારમાં માઇનસ આવશે, તો કે નવ ચોક છત્રીસ, શૂન્ય ઉમેરો તો કે અહીંયા માઇનસ જવાબ આવશે, તો કે નવ ચોક છત્રીસ એટલે ત્રણસો ને સાઠ. હવે આ જોઈ લઈએ તો કે માઇનસ માઇનસ પ્લસ, તો કે એક ગુણ્યા આ બે ગુણ્યા આ માઇનસ ત્રણ ગુણ્યા ચાર બરાબર અહીંયા તો કે બે ગુણ્યા, હવે આનું તમે સોલ્યુશન કરો તો કે અહીંયા માઇનસ ત્રણ ગુણ્યા ચાર, તો કે ત્રણ દુ છ આવશે, માઇનસ કેટલા આવશે, અથવા ચાર તેરી બાર, તો કે અહીંયા આ બે ગુણ્યા આ માઇનસ બાર, તો કે બાર દુ ચોવીસ, તો કે માઇનસ આવશે, તો કે બાર દુ ચોવીસ. હવે જોઈએ જે પ્રશ્ન, તો કે અહીંયા બરાબર માઇનસ માઇનસ પ્લસ, તો કે ત્રણ ગુણ્યા છ ગુણ્યા માઇનસ માઇનસ પ્લસ, તો કે બે ગુણ્યા એક, તો કે છ તેરી અઢાર ગુણ્યા બે એકા બે અને અઢાર દુ છત્રીસ. અહીંયા મેં તમને પહેલો પ્રશ્ન સમજાવેલ છે.